સુરતના ચલથાણ ગામના માજી સરપંચ મનીષભાઈ મિસ્ત્રીએ સ્વસ્તિક નગરની સામે આવેલી સાઈ હેવન કોમ્પ્લેક્ષમાં બીજા માળે ભાગીદારીમાં દુકાન રાખી હતી. આ દુકાનમાં સ્વસ્તિક નગરમાં રહેતા એડવોકેટ કેયુરસિંહ કપેલેટિયા પોતાની ઓફિસ ધરાવે છે. બુધવારે મોડી સાંજે કેયુર પોતાની ઓફિસમાં હાજર હતા ત્યારે મનીષ મિસ્ત્રીએ ફોન કરી ઓફિસના ભાડા બાબતે રકઝક કરી હતી, જે દરમિયાન મનીષ મિસ્ત્રી નજીક જ રહે છે, જેથી તરત કેયુરની ઓફિસે આવી પહોંચ્યા હતા. દરમિયાન કેયુર પોતાની ઓફિસની નીચે ઊભા હતા તે સમયે મનીષ કેયુરભાઈની ઓફિસમાં ઘૂસી કેયુરભાઈનું લેપટોપ અને કોમ્પ્યુટર તોડી ઓફિસમાં તોડફોડ કરી હતી. કેયુરભાઈએ ચલથાણ પોલીસ ચોકીનો સંપર્ક કરી આ બાબતે ફરિયાદીની તજવીજ હાથ ધરી હતી. ત્યારે મનીષને હાથમાં ઈજાઓ હોવાથી નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા, ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ બાબતે લઈ ચલથાણ પોલીસ ચોકીએ લોકોનું ટોળું એકત્ર થયું હતું અને મનીષ મિસ્ત્રી વિરુદ્ધ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી.